ભરૂચ જિલ્લાના ઉમલ્લા ગામમાં જે કોલિયાપાડા ગામ આવેલું છે ત્યાં ગાડી એક દુઃખદ ઘટના બની છે. એ ખૂબ જ શરમજનક અને દયનીય ઘટના છે. આજે એક 11થી 12 વર્ષનો છોકરો જે ચોથા ધોરણમાં ભણતો હતો એ છોકરાને આજે દીપડા દ્વારા, જે માનવભક્ષી જે દીપડાઓ છે એ દરેક વિસ્તારોમાં, ટ્રાઇબલ વિસ્તારોમાં ફરી રહ્યા છે. વારંવાર જિલ્લા પ્રશાસન હોય, વહીવટી તંત્ર હોય કે ફોરેસ્ટ વિભાગ હોય, એમને રજૂઆતો કરીએ છીએ, પણ તેમ છતાં પણ એમના પેટનું પાણી હલતું નથી. આજે નર્મદા જિલ્લામાં કોઈ ગામમાં ઘટના બને છે, એ દીપડો અહીંથી પકડી અને એને બીજા તાલુકામાં કે બીજા જિલ્લામાં છોડી દેવામાં આવે છે અને એના લીધે આવા એ નાના નાના ભૂલકાઓ હોય કે મહિલાઓ હોય એની પર આ માનવભક્ષી દીપડાઓ જે ઘા કરે છે અને એના લીધે આજે એક આ દુઃખદ ઘટના બની છે. આજે અહીંયા સરકારમાં બેઠેલા ઘણા બધા નેતાઓ હોય, પણ એ નેતાઓ પણ આ બાબતે જે જિલ્લા સંકલનની મિટિંગ હોય છે કે એમાં એ જ કોઈ પણ જાતની રજૂઆત નથી કરતા. કોઈ પણ જાતના જે અધિકારીઓ છે ફોરેસ્ટ કર્મચારીઓના એ લોકોને કોઈ પણ જાતનું દબાણ નથી આપતા અને એ લોકોને કોઈ પણ જાતનો ન્યાય આજ દિન સુધી મળતો નથી. એટલે અહીંયા આજે છેલ્લા 12 વાગ્યાની ઘટના છે, 11-12 વાગ્યાની, પણ તેમ છતાં અહીંયા ગાડી અત્યારે 3 વાગ્યાનો સમય છે, એક પણ ફોરેસ્ટ કર્મચારી અહીંયા ગાડી હાજર નથી. આટલી મોટી આ દુઃખદ ઘટના થઈ, પણ ફોરેસ્ટ કર્મચારીઓએ ખરેખર અહીંયા ફરજ બજાવવી જોઈએ, પણ તેમ છતાં પણ આજે ફોરેસ્ટ કર્મચારી અહીંયા હાજર નથી કે કોઈ વહીવટી તંત્રનો કોઈ જવાબદાર અધિકારી અહીંયા ગાડી હાજર નથી. શું ફક્ત આ આદિવાસી અને આ જે ખેડૂત વિસ્તારમાં જે આ ઘટનાઓ જે બને છે અને ખેડૂતો જે આનો ભોગ બને છે એનો અંત આવનારા દિવસોમાં હજુ ક્યાં સુધી આવશે? ક્યાં સુધી અમારા જ વિસ્તારના લોકો આવી રીતે આ દીપડાઓના ભોગ બનતા રહેશે? ક્યારે એમને ન્યાય મળશે? જો આવનારા દિવસોમાં ન્યાય નહીં મળે તો ફોરેસ્ટ અધિકારીઓની જે ઓફિસો છે એના પર પણ અમે આવનારા દિવસોમાં ઘેરાવો કરશું. અને આજે કોઈ દીપડો જો કોઈ આજે મહિલા પર હુમલો કરે છે, કોઈ આજે યુવા પર કે કોઈ છોકરા પર હુમલો કરે છે, તો એને ફક્ત 2-5 લાખ રૂપિયાનું વળતર આપીને એને આખો કેસ પતાવી દેવામાં આવે છે. જ્યારે આ દીપડા પર તમે એને મારી નાખો તો તમને આજીવન કેદ કે ગંભીર કલમો લગાવી અને તમારી પર સજાઓ કરવામાં આવે છે. તો અમે ફોરેસ્ટ અધિકારીને અને સરકારમાં બેઠેલા નેતાઓને પણ અમે કહેવા માંગીએ છીએ કે આવા જે આ માનવભક્ષી દીપડાઓ છે એ લોકોને પકડી અને એ લોકોને એન્કાઉન્ટર કરી અથવા તો એમને મારી નાખવા જોઈએ કે જેથી કરીને આવી ખેડૂતો પર અથવા તો આવા ગરીબ પરિવારો પર આવો હુમલો ના થાય. ધારાસભ્ય અને સાંસદ સભ્ય આ ઘટના બની છે, ધારાસભ્ય જે ત્યાંના જે છે ઝઘડિયા વિધાનસભાના, ત્યાંથી આ 3થી 4 કિલોમીટરના લાગે છે. એમ તો ઘણી બધી મોટી મોટી વાતો કરે છે, પણ આવી દુઃખદ ઘટનામાં આવા પરિવારને આશ્વાસન આપવા કે એમને ન્યાય આપવા માટે એમણે પણ પ્રશાસનને અથવા તો ફોરેસ્ટ વિભાગને કહીને એને યોગ્ય ન્યાય અપાવવો જોઈએ. અત્યારે એ છોકરાની જે ડેડ બોડી છે એને અત્યારે પીએમ રૂમમાં મૂકવામાં આવી છે. અમે આ ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે ભાજપના નેતાઓ છે, જે લોકો 30 30 35 35 વર્ષથી શાસન કરે છે, એમને પણ કહેવા માંગીએ છીએ કે આવા ગરીબ લોકોનો અને ખેડૂતોનો જે ભોગ બને છે આ નરભક્ષી દીપડાઓ દ્વારા, એ આવનારા દિવસોના ના બને એના માટે કડકમાં કડક અમલીકરણ કરી અને આવા દીપડાઓને આખા ટ્રાઇબલ વિસ્તારમાંથી તાત્કાલિક ધોરણે પકડી અને એને કાં તો ખાંસી કરી દેવામાં આવે અથવા તો એની પર એને મારી નાખવામાં આવે એવી અમારી જિલ્લા પ્રશાસનને અને તમામ આગેવાનશ્રીઓને અમારી નમ્ર વિનંતી છે. નિરંજનભાઈ વસાવા, narmada જિલ્લા પ્રમુખ.
હિંમત રાખે. અમારે એક છોકરો હતો.
આપણે તમારું કયું ગામ?
અમે કોના આધારે? કોલિયાપાડા.
અને તમારો એકને એક દીકરો હતો? કેટલા વર્ષનો હતો?
11 વર્ષનો.
11 વર્ષનો હતો. આ બનાવ ક્યાં બન્યો?
ખેતર.
ખેતરમાં.
કપાસ વીણવા ગયેલા.
બરાબર. અને દીપડાએ હુમલો કર્યો તો છોકરાનું
પાછળથી પકડ્યો અમે.
પાછળથી પકડ્યો.
બરાબર.
આજે આ ગરીબ પરિવારનો એકનો એક 11 વર્ષનો દીકરો આ દીપડાએ હુમલો કર્યો અને દીપડાએ ફાડી ખાઈને એ છોકરાને ગળાના ભાગે એના તીક્ષ્ણ દાંતોથી એનું દીપડા દ્વારા મૃત્યુ નિપજાયું છે. હવે આ જંગલ ખાતાને અમે કહેવા માંગીએ છીએ કે વારંવાર આવા narmada જિલ્લાની અંદર ઘણા હુમલાઓ તમે વારંવાર પેપરમાં, ન્યૂઝમાં આવે છે, તમારા એમાં આવે છે. હમણાં જ 2 મહિના 3 મહિના પહેલાંની ઘટના સાગબારામાં છે, ત્યાં બી એક છોકરાને આવી રીતે ત્યાં હુમલો કરીને એ કરી લેવામાં આવે છે. અહીંયા વારંવાર નાંદોદની આજુબાજુના ગામડાઓમાં લોકોને જાહેરમાં દેખાય છે. આ તો આમના ઉમલ્લાને આરપીએલ પાસેના ખેતીવાળા વિસ્તારની ઘટના છે, પણ અહીંયા તમે જુઓ તો નાંદોદની અંદર અહીંયા થરી, કરાઠા, લાછરસ, માંગરોળ, ગુવાદ, ગોપાલપુરા, વાવડીના આ ખેતી લાયક એરિયાની અંદર પણ લોકોને ધોળા દિવસે દીપડા દેખાય છે. તો હું આ જંગલ ખાતાને આટલી ખબર પડતી નથી? હા? આ બેનને જો અહીંયા પગમાં બી એમના પર બી એ કરેલું છે, હુમલો થયેલો છે દીપડા દ્વારા, બરાબર. તો આ જંગલ ખાતાના કર્મચારીનો હું તમે ધ્યાન હું આપો છો? આ પાંજરા ક્યારે ગોઠવશો અને એમને પકડવાનું ઝુંબેશ ક્યારે કરશો? તમને પેપર પર લેખિત આપવા આવે ત્યારે અમે ફોર્માલિટી પૂરી કરીને લોકોને પકડવા જઈએ એવું તમને વારંવાર છાપવામાં આવે છે. તો આ બધા આજુબાજુ છોડી મૂકેલા દીપડાઓને પકડશો ક્યારે? એને ખસીકરણ કરો અને એની જે વન્ય અભયારણ્ય છે એમાં છોડો ને તમે ત્યાં. આ માનવ હવે આ માનવ ભક્ષી દીપડો થઈ ગયો. હવે કાલે આ બાળકને ખાધું છે, કાલે કોઈ બીજાને પકડશે. તમે કોઈ વાતની ગંભીરતા લેતા જ નથી. અમારા ચૈતરભાઈ હોય કે નિરંજનભાઈ હોય કે કોઈ બી સામાજિક આગેવાન આવીને તમને વારંવાર આવું કીધું છે, આ બાબતે ટકોર કરી છે, પણ તમારા પેટનું પાણી નથી હલતું. હે, ક્યારે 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 તમારી આંખો ખુલશે? હજી કેટલા ભોગ લેશો તમે? હે, પકડો. આ આજુબાજુના વિસ્તારમાં ઘણા દીપડાઓ ફરે છે, લોકો વીડિયો વાયરલ થાય છે, પણ છતાં તમે જોઈને એને કંઈ કરતા જ નથી. ક્યારે કરશો? જંગલ ખાતાને અમે કહેવા માંગીએ છીએ કે અમને પકડો ને અભયારણ્યમાં છોડો, લોકોના જીવ જાય છે અને લોકો રાત્રે પોતે ખેતરમાં નથી જઈ શકતા. લોકો પોતાની ખેતી સાચવવા હવે રાત્રે આ દીપડાઓના ભય અને દીપડાઓની બીકના લીધે ખેતરોમાં નથી જઈ શકતા. આ માણસો મરી રહ્યા છે. તો જંગલ ખાતાને કહેવા માંગીએ છીએ કે આ તમે આ બાબતે ગંભીરતાપૂર્વક નોંધ લો, નહીં તો પછી આગળ અમારે પછી જાતે તમને ટ્યુશન આપવું પડશે કે શું કરવાનું.